નમસ્કાર મિત્રો, પ્રતિક કુમાર મુંબઈ વિકેટથી.
અને હું કલ્પના ધારિયા, mumbai V Care News.
તો આજે આપણે અ, અહીંયા જનતા કેન્દ્રમાં તારદેવ ખાતે જમા થયા છે અને તમને કહી શકો કે અ, મેઘવાળ શિક્ષણ કેન્દ્ર આ એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કર્યું છે અને એના ત્રણ દિવસથી તો અમે લાઈવ તમને બતાવી રહ્યા છે, પણ આજે જે પ્રેક્ષકો સાથે અમે વાર્તાલાપ કરી રહ્યા છે તો તમે જુઓ એમને કેવો કાર્યક્રમ લાગ્યો અને પછી અમે તમને મળીએ છીએ.
ખરેખર આ લોકોએ બહુ મહેનત કરી છે અને સારા સારા વક્તાઓને બોલાવે છે. તમે એને સાંભળવા જરૂર અહીંયા આવજો.
જયરામભાઈ જાદવ છે. હું ચેમ્બુરમાં રહું છું અને મેં બેચલર્સ ઇન ફિઝિયોથેરાપી કર્યું બે હજાર બારમાં Doctor D Y Patil College of ફિઝિયોથેરાપીથી, નેરુલથી. અને આજનો જે ટોપિક છે, I think મને પણ બહુ ગમે છે, કારણ કે મારી પણ બેબી છે પાંચ વર્ષની, તો હું પોતે ટ્રાય કરું છું કે એને એવી સ્કૂલમાં નાખું જ્યાં કમર્શિયલાઇઝેશન ના હોય વધારે અને એને એજ્યુકેશનની ક્વોલિટી મળે. તો આ મારું સર माझा પણ આ ફેવરેટ ટોપિક आहे. અને મેં પોસ્ટ ગ્રેજ્યુએશન હમણાં કર્યું છે આફ્ટર ટ્વેલ્વ યર્સ. બાર વર્ષ યુજી કર્યું અને બાર વર્ષ જ્યારે મારી બેબી બે વર્ષની હતી ત્યારે મેં એક્ઝામ આપી. એક્ઝામ ક્લિયર કરીને મને એમયુએચએસ, જે મહારાષ્ટ્ર ગવર્મેન્ટ છે, એના થ્રુ મને કેજે સોમૈયા કોલેજ ઓફ ફિઝિયોથેરાપી મળ્યું અને મેં એક્ઝામ ક્લિયર કરી, પાસ થઈ ગઈ અને નેક્સ્ટ મંથમાં જ એ લોકોએ જોબની ઓફર કરી as an assistant professor under M U H S જ, મહારાષ્ટ્ર ગવર્મેન્ટમાં જ. તો હું અત્યારે ત્યાં એઝ અ પ્રોફેસર જોબ કરું છું અને મારા બે ક્લિનિક્સ પણ છે જે છેલ્લા બાર વર્ષથી વર્કિંગ છે અને સ્ટાફ અને ઓલ ઓવર મુંબઈ અને નવી મુંબઈમાં આપણે સર્વિસીસ પ્રોવાઈડ કરીએ છીએ ફિઝિયોથેરાપીની.
અ, નમસ્કાર, હું પ્રતિક કુમાર મુંબઈ વિકેટથી. આજે હું તમને અહીંયા કેમેરા સમક્ષ આવી રહ્યા છું કારણ કે રોજ તમે જે વક્તાઓ એને જોતા આવ્યા છો અને એને સાંભળતા હો છો અને આપણા સમાજમાં આજે સરસ ક્રિયા થઈ રહી છે. જે પ્રોગ્રામ આપણા સમાજમાં દરેક મ- મહિને થવો જોઈએ, દરેક દિવસે થવો જોઈએ, જે આ સરસ મજાનો કાર્યક્રમમાં તમે આજે સામેલ થયા છો, તો તમારો ફીડબેક જરા આપશો.
મેઘવાળ પ્રચાર શિક્ષણ કેન્દ્ર દ્વારા જે આ આવી રીતે જે પ્રોગ્રામો કરે છે, એ પ્રોગ્રામો જોઈને ક્યારેય સ્વપ્ને પણ ખ્યાલ ન હોય, આપણને કાંઈ ખબર પણ ન હોય, એની જાણકારી આપણને સારી રીતે મળે છે. ને આજનું જે લાફ્ટરને જે હતું એ તો એકદમ દિલ ખુશ થઈ ગયું અને આપણને એકદમ આનંદ આનંદ આવી ગયો.
તમે કેટલા દિવસથી આવો છો?
હું લગભગ ત્રણ દિવસથી આવું છું રેગ્યુલર.
ચલો, વેરી ગુડ, ક્લેપ થઈ જાય આમના માટે. સર, ગુડ ઇવનિંગ, તમારું ઇન્ટ્રોડક્શન સાથે કંઈક કહેશો?
પુરુષોત્તમ હીરાલાલ ચિત્રણિયા. ઘણા દિવસથી અહીંયા આવું છું અને અહીંયા ઘણું બધું શીખવા મળે છે અને બધું પ્રોત્સાહિત થાય છે મને બધું.
આજનો કાર્યક્રમ કેમ લાગ્યો?
બહુ સરસ લાગ્યું, બહુ
તમને મજા આવી?
મજા આવી, આનંદ આવ્યો.
આ લાફ્ટરને તમે આપણા જિંદગીમાં અપનાવશો?
જરૂર અપનાવું છું.
ચલો, ધન્યવાદ. Good evening sir.
Thank you.
Sir, તમે હું always અતિથિ વિશેષ સાથે જ હો છો અને અમારા માટે અતિથિ છે, તો બે શબ્દ અમારા શ્રોતા માટે.
Bhanji, હું ભાણજી આલજીભાઈ રાઠોડ. મને જે ઉદ્ઘાટક તરીકેનું માન આપ્યું સંસ્થાએ, એનો હું ખૂબ ખૂબ આભારી છું. અને આ સંસ્થા દ્વારા આપણને ઘણું શીખવા મળે છે, ઘણું જાણવા મળે છે. દર વર્ષે અલગ અલગ વિષય હોય છે અને અલગ અલગ વક્તાઓ હોય છે. એના મારફત આપણને ઘણું જ આપણે જે ઇતર આપણે જગ્યા નથી પહોંચી શકતા કે મેળવી શકતા, તે આપણે આ સંસ્થા મેઘવાળ શિક્ષણ પ્રચાર દ્વારા, સંસ્કાર વ્યાખ્યાનમાળા દ્વારા ખૂબ જ સરસ આપણને જ્ઞાન મળે છે. અને આજનો જે પ્રોગ્રામ હતો જે કાંઈ ડિફરન્ટ હતો, હસો અને હસાવો, અને ખૂબ હસીને આનંદ થયો. Thank you.
Thank you sir. Good evening madam, તમને સાંભળ્યા અમે ઘણું સારું લાગ્યું, તો તમને આજનો પ્રોગ્રામ વિશે કંઈક બે ફીડબેક આપશો?
યા, ડેફિનેટલી ઘણો સરસ પ્રોગ્રામ હતો એન્ડ જે સરે અમને લાફ્ટર સેશન્સ કરાવ્યા, એટલે મારા જેવા સ્ટ્રેસફુલ વ્યક્તિને પણ આજે જે એમને રિલેક્સ કરી દીધા છે, it was very nice. અને મેઘવાળ સેક્શન્સ આજે એમનું આ પ્રચાર ચાલુ છે, સેશન્સ બધા, it is really very nice અને આ ચાલતું જ રહેવું જોઈએ and thank you for this.
જ્યાં સુધી અમે જોયું તમે એન્જોય પણ કરી રહ્યા હતા,
Yes, I was thoroughly enjoying this session.
તો અમે Hope કરીએ કે તમારું સ્ટ્રેસ બધું જતું રહ્યું હશે અને તમે લાફ્ટરને લાઈફમાં અપનાવશો.
Definitely.
Thank you, thank you so much.
It was a very good experience.
Jaysinhbhai, આના મતલબ ફાઉન્ડર કહો કે મને ઉદ્ઘાટક જે પણ બોલો ઓછું છે, તો તમે પણ આજે બે શબ્દ બોલી દો.
મારું સર, એવું વાત એવી છે કે જીવનના ઘણા રંગો છે અને બહુ આ દુનિયા છે ને, આ સમસ્ત દુનિયા, આપણું જીવન બહુ વિવિધ રંગોથી ભર્યું છે અને એમાંથી બધા રંગોને છે ને અમે વીણી વીણીને લાવીને અહીંયા લોકોની સમક્ષ રજૂ કરીએ છીએ અને એમના જીવનમાં રંગ ભરવાનો પ્રયત્ન કરીએ છીએ.
તો હોળી પહેલાં તમે અમને રંગની યાદી આપી દીધી.
Thank yes sir, yes sir. અને અમારી ઈચ્છા જ એ છે કે થોડું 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 બધા વિવિધ પ્રકારના રંગો જો આપણે જીવનમાં ભરીએ ને તો આપણું જીવન ખુશખુશાલ રહેશે. અને ડેફિનેટલી જીવનમાં સમસ્યા આવશે, પ્રોબ્લેમ આવશે, આપણા સમાજના ઇશ્યુઝ છે વગેરે બધું જ છે, પણ દરેક વસ્તુને છે ને આપણે એક જ એંગલથી ન જોવું જોઈએ, એને ડિફરન્ટ ડિફરન્ટ એંગલથી ચકાસી ચકાસીએ ને તો એમાંથી આપણને સોલ્યુશન મળશે આપણો.
મળી જાય છે.
અને આજના આજના ઉદાહરણમાં પણ જે ચાલો હસતા હસતા જીવીએ, એમાં એમણે કીધું કે તમે માની લો કે you are very good, very good, very good. તો આપણી જેટલી સમસ્યાઓ છે ને એ બધી સમસ્યાઓને પણ આપણે એક વખત એમ માની લઈએ કે we are very high, very high, very high, then there will be a solution for our all problem. Thank you.
Thank you Jaysinhbhai, બહુ સરસ રીતે રંગોને સાથે રાખીને તમે જે એક્સપ્લેનેશન આપ્યું તેના માટે વીકે તમારો ધન્યવાદ કરે છે. પ્રવીણભાઈ નમસ્કાર.
નમસ્કાર.
તમે હું તમને બે દિવસથી જોઉં છું, તમે એન્જોય પણ કરી રહ્યા છો.
યા,
એનું આજે આવવાનું કારણ કે તમને ગમ્યું એટલે તમે આવ્યા છો, તો બે શબ્દ
આજનો વિષય બહુ સરસ હતો અને ઓગણચાલીસમું વર્ષ મેઘવાળ શિક્ષણ પ્રચાર કેન્દ્ર આ દરેક વિષયને લઈને દર વર્ષે આ કમિટીના કાર્યકર્તાઓ લઈને આવે છે અને તે બદલને હું અભિનંદન આપું છું અને તે લોકો અભિનંદનના પાત્ર છે. આજે જે વિસ્તારની અંદર જે વિસ્તારની અંદર જે વિસ્તારમાં જે આર્થર રોડમાં મેઘવાળ શિક્ષણ પ્રચાર કેન્દ્રનું જે આયોજન થતું હતું, હવે ત્યાં અમુક કારણોસર નથી થતા, કારણ કે ત્યાં રીડેવલપમેન્ટનું આ કારણ આવી ગયું, એટલે આ લોકોએ આ જનતા કેન્દ્ર તાડદેવની અંદર આ વિષયને લઈને મેઘવાળ શિક્ષણ પ્રચાર કેન્દ્ર આજે ત્રણ દિવસથી આ કાર્યક્રમ અને છેલ્લા બે દિવસ હજુ પણ બાકી છે અને બે દિવસની અંદર સમસ્ત જ્ઞાતિજનોને હું
અપીલ કરો કે તમે જોડાઓ.
અપીલ કરું છું કે તમે આ કાર્યક્રમની અંદર આવો, આનો લાવો લ્યો અને સમાજ સુધી આનો સંદેશો જાય એવી ભાવપૂર્વક નર્મ વિનંતી સાથે જય મેઘવાળ.
જય મેઘવાળ. ભરતભાઈ નમસ્કાર. તમે સમાજના દરેક કાર્યમાં અગ્રસર રહ્યો છો, આ દરેક વખતે હોવો જ છો. આજે તમે આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજનો કાર્યક્રમ તમને કેવો લાગ્યો?
સૌ પ્રથમ તો આજે મેઘવાળ શિક્ષણ પ્રચાર કેન્દ્ર દ્વારા વર્ષોથી જે વ્યાખ્યાનમાળા કરી રહ્યા છે, એ વ્યાખ્યાનમાળાની અંદર આપણે જોઈએ તો સમાજના વ્યવસ્થિત લોકો અને હાજરી જોઈએ તો એ હાજરી અપૂરતી લાગે. જૈન પર્યુષણ હોય અને એ લોકોની વ્યાખ્યાનમાળા હોય ત્યારે ખીચોખીચ ભરાયેલો હોલ હોય. આપણે એટલા બધા પ્રયત્ન કરીએ છીએ તે છતાં આ મુંબઈની અંદર આપણે આ વ્યાખ્યાનમાળાની અંદર જેવી હાજરી જોઈએ એવી કરી શકતા નથી. એનું કારણ હું એક જ માનું છું કે મુંબઈની અંદર જે આપણને સહન કરવાનું આવે દરેક રીતે એ નથી આવતું, એના લીધે જાગૃત છીએ નહીં. બીજું, આપણા વિદ્યાર્થીઓ જો આ વ્યાખ્યાનમાળાની અંદર આવતા હોય તો ભવિષ્યની અંદર શું કરવું એ એક લોકોને લાઈન મળે. હવે આજના દિવસમાં હું કહું તો અમે તો આવતી ગઈકાલ છીએ, ગઈકાલ પતી ગઈ અમારી. આવતીકાલના જે સ્ટુડન્ટ્સો છે, જે વિદ્યાર્થીઓ છે, જે આપણા સમાજનો આગળ પડતો ભાગ ભાવ છે, આગળ પડતો આપણું કામ કરી શકે એવા વિદ્યાર્થીઓ છે, એની ઉપર જો આ વ્યાખ્યાનમાળાની અંદર એ લોકો હાજર રહે તો આ વ્યાખ્યાનમાળા ખરેખર સુંદર કાર્ય કરી રહી છે. એને અમારો જેટલો જોઈએ એટલો અમે આનંદથી સપોર્ટ આપીએ છીએ. ભવિષ્યની અંદર આ વ્યાખ્યાનમાળા ચાલુ રાખે અને એનો આજ નહીં તો કાલે જરૂર સારામાં સારો ફાયદો મળશે એવી આશા સાથે ફરી ફરી મેઘવાળ શિક્ષણ પ્રચાર કેન્દ્રને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય Bharat, જય ભીમ.
Thank you Bharatbhai, thank you Bharatbhai, જય ભીમ. નમસ્કાર સર, આપણા સમાજ માટે આપણે કામ કરી રહ્યા છીએ જે તે મેઘવાળ શિક્ષણ પ્રચાર કેન્દ્ર તમે ઘણા વર્ષોથી ચલાવી રહ્યા છો, તો આપણે સમાજના ઘણા લોકો સુધી આપણે પહોંચી નથી વળ્યા કે એ લોકો આપણને મતલબ જાણી નથી શક્યા, તો તમે સમાજને અપીલ કરી શકો છો, કારણ કે હજુ આપણા બે ત્રણ પ્રોગ્રામ બાકી છે.
પહેલાં તો હું સૌપ્રથમ તમને અભિનંદન આપીશ કે તમે આ માધ્યમથી લોકો સુધી પહોંચાડવાનો અમારો જે પ્રયાસ છે એને લોકો સુધી પહોંચાડવાની તમે જે અમને સહકારી આપી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
અને અમારી મેઘવાળ શિક્ષણ પ્રચાર કેન્દ્ર આજે ઓગણીસો પંચોતેરથી શિક્ષણનું કાર્ય કરે છે. બાળકો માટે એસએસસી વ્યાખ્યાનમાળા શરૂ કર્યા પછી એવું લાગ્યું કે આપણે બચ્ચાઓને કહીએ છીએ પણ એના ઘરમાં પણ એવું વાતાવરણ મળવું જોઈએ એને કે સારા સંસ્કારો મળે, એ ઉદ્દેશથી અમે જે મરાઠી અહીંયા વિવેકાનંદ વ્યાખ્યાનમાળા એક લાલબાગ ખાતે વર્ષોથી ચાલે છે, એમાંથી અમે ઇન્સ્પાયર થયા અને આજે આપણી આ સંસ્કાર વ્યાખ્યાનમાળા શરૂ કરી, જેમાં જયસિંહભાઈનો એક બેસિક એમનો આ વિચાર હતો. અને આજે આ વ્યાખ્યાનમાળાને ઓગણચાલીસ વર્ષ પૂરા થયા છે, તો એનો ખરોખર મને આનંદ અને ગૌરવ અનુભવું છું અને એક એશ્યોરન્સ પણ આપું છું કે આવી જ રીતે સંસ્થા વિવિધ વિષયોને લઈને વ્યાખ્યાનમાળા હંમેશા કરતી રહેશે. આભાર.
ધન્યવાદ. નલિનભાઈ, અમે તમને વધારે સ્ટેજ પર જ બેઠેલા જોતા હોઈએ છીએ, તો આજે અમારા શ્રોતાને આપણા કાર્યક્રમ વિશે જાણકારી આપશો અને હવે જે બે પ્રોગ્રામો બાકી છે તો એના માટે એમને આવવા માટે પ્રોત્સાહિત સ્પીચ આપો.
હા,
હા, લીડરશીપ.
સંસ્થા તો છેલ્લા પચાસમાં આ પચાસમું વર્ષ છે. પચાસ વર્ષથી સમાજને શિક્ષણ અને સંસ્કાર બે વસ્તુ પીરસતી આવી છે.
ઓગણપચાસમું. અચ્છા, પચાસ.
એમાં શિક્ષણના પચાસ વર્ષ થઈ ગયા છે, સંસ્કારના ઓગણચાલીસ વર્ષ થઈ રહ્યા છે. છેલ્લા બે દિવસના કાર્યક્રમો બાકી છે. વિષયો બહુ સરસ છે, વક્તાઓ પણ એટલા જ અનુભવીઓ છે. તો આ અનુભવી વક્તાઓને અને વિષયને માણવા માટે હું તમને વિનંતી કરીશ કે આવનારા બે દિવસમાં જનતા કેન્દ્ર હોલ ખાતે સાંજના સાડા છ વાગે અચૂક હાજરી આપો. આ વિનામૂલ્ય અમૂલ્ય વસ્તુ મળતી હોય તો જતી ન કરવી જોઈએ, એવો મારો પોતાનો અભિપ્રાય છે.
Thank you Nalinbhai, તમારો સંદેશો જરૂર અમે આપણી સમાજ તરફ પહોંચાડશું. તો હવે આપણે જેમને સાંભળતા આવ્યા હતા, કિશોરભાઈ, ગુડ ઇવનિંગ.
નહીં, મારી તો એક જ ઈચ્છા છે કે જે મેં આજે ધારો કે પાંત્રીસ જણ કે ચાલીસ જણ હતા, જે બી હતા, એ લોકો એમની પરિવારથી શરૂ કરે, મિત્રોથી શરૂ કરે, કારણ કે આ એક હેપીનેસ બેલેન્સ છે. હેપીનેસ ઇન્ડેક્સ તમારો વધારવાનો છે અને ટેક્સ ફ્રી હેપીનેસ છે. અને બાકી તમે જે બી વસ્તુ કમાવો એમાં ટેક્સ આપવો પડે, જીએસટી આપવું પડે, પણ આના પર ટેક્સ નથી અને એ ટેક્સ નથી અને એ પરમનન્ટ છે અને તમારું સેહતનો ખ્યાલ રાખશે. તમે ડૉક્ટર અને દવાઓથી લાંબા થાઓ, મિત્રોની નજીક થાઓ, પરિવારની નજીક થાઓ, એ આજનો મેસેજ છે. અને laughter is the one thing, it is for the communal harmony, national integration અને વર્લ્ડ પીસ. એક બી શબ્દ બોલ્યા વગર you can achieve this, so why not? So try to use it in everyday life. Be happy, healthy all the way. Thank you.
Thank you Kishorbhai. બસ આ તમારો ધન્યવાદ કહીશ, કારણ કે તમે સ્ટાર્ટિંગમાં અમને કહેલું કે મોટી મોટી ઇવેન્ટ કંપની આવે છે અને તમારું પેકેજ સાંભળીને એ લોકો મતલબ પોરવડે તો લાવીને તો જતા રહે છે. તો તમે અમારા સમાજને જે આ જ્ઞાન આપ્યું તો એના માટે અમે તમારા ખૂબ ખૂબ આભારી છીએ.
અને બીજું એક યાદ રાખો, ચોથી મે વર્લ્ડ લાફ્ટર ડે છે અને I intend to do it online અને ઓફલાઈન બંને. અને ઓનલાઈન મારા પ્રોગ્રામમાં કદાચ પચાસ હજારથી લાખ માણસો ભેગા થાય અને they do it this along with me, અને it will be a universal record, world record. બધી રીતે એ કરવાની ઈચ્છા છે. Let's see, લોકોના બ્લેસિંગ હશે તો એ બી ચોક્કસ થાય.
યસ, ડેફિનેટલી થશે success,
Thank you very much, thank you,
Definitely, definitely, definitely.
we hope.
thank you.
Thank you so much sir.
Thank you sir, thank you.
અને હવે આપણા અમૃતભાઈ અમૃતભાઈ તમે આપણે જે આ સંસ્કારનું બનાવી રહ્યા છો, સરસ મજાનું આયોજન કર્યું છે અને તમે ખૂબ બિઝી રહો છો કામકાજમાં, તો હવે આપણે જે બે દિવસના કાર્યક્રમ બાકી છે તો આપણા સમાજને એક અપીલ આપી દઉં.
હા, મેઘવાળ શિક્ષણ પ્રચાર કેન્દ્ર છેલ્લા ઓગણચાળીસ વર્ષથી વ્યાખ્યાનમાળા આયોજી રહી છે. તો સંસ્થાના હરેક વ્યાખ્યાનમાળામાં અમે અલગ અલગ વિષયો પર લોકોને ફોકસ એટલે કે જાણકારી માટે કરતા હોય છે અને અમે સમાજને હાકલ કરીએ છીએ કે આવો પ્રોગ્રામમાં અને જ્ઞાન તમારું શેરેટ કરો અને જે બી કાંઈ છે એ પ્લેટફોર્મ પરથી અમે મેઘવાળ શિક્ષણ પ્રચાર કેન્દ્રથી કરતા રહીએ છીએ. તો બીજું ના કાંઈ કહેતા તમે આવો અને આ જે વ્યાખ્યાનમાળા છે એને ઓગણચાળીસમાં વર્ષે ફરીથી એકદમ ઉન્નત કરો એવી આશા રાખીએ છીએ. અને આ સંસ્થાનું પચાસમું વર્ષ છે, તો આવનારું પચાસમું વર્ષ અમે ઉજવવાના છે થોડા જૂન જુલાઈ પછી, તો બધાને વિનંતી છે કે એમાં બી અમને સાથ સહકાર આપો. Thank you.
જરૂર, ધન્યવાદ, ધન્યવાદ, thank you. દર્શક મિત્રો, તમે જોયું આ પબ્લિકનો રિવ્યૂ. દરેક પબ્લિક પાસે જઈને અમે એમને પૂછતાછ કરી, એમને કેવો કાર્યક્રમ લાગ્યો અને તમારી સામેનું છે.
તો બસ હજીના બે દિવસ બાકી છે, તમે આવવાનું ના ભૂલતા, જનતા કેન્દ્રમાં તાડજો.
તો આ એક આપણા સમાજ માટે સરસ મજાનો educational પ્રોગ્રામ થઈ રહ્યો છે અને એમના કાર્યકર્તાઓ ઘણી મહેનત કરીને પ્રોગ્રામ કર્યો છે. તો મારી આપણા સમાજના દરેક લોકોને નમ્ર વિનંતી છે કે મોટી સંખ્યામાં આવો અને આ કાર્યક્રમનો લુત્ફ ઉઠાવો અને તમારા બચ્ચાઓને પણ સાથે લાવો, ઘરના પરિવારને લાવો અને આનું એક એન્વાયરમેન્ટ બનાવો તાકી આપણો શિક્ષણ વધે, આપણી સમાજ પ્રગતિ કરે એવી મારી આશા છે. જય હિન્દ, જય ભારત, જય મેઘવાળ. ધન્યવાદ.